લેવું પડે ને. હે? તમારે રૂપિયાની હજી લાય તો મમતા તો કરીને.
બધાને મોટા સપને છે તારે, આપણે તો સંસારી કહેવાય.
એમની પણ અહીંયા રૂપિયાની મમતા છે.
આમ જોતા ખાંડ ને બદલે ચા નાખ નાખ કરીને ભરાઈ આ બધી થેલીમાં નાખું.
લે જુઓ.
સારું કહેવાય. તો ચા રાય તો તારે ખાંડ અને ચાય તો બે બંધાણી છે. મને એવો ના કીધી.
આમાંથી એક વાની ચા નાખી તો વળે તો બીજી આ થેલીમાં ચા નાખું.
ના તે ટોચા રાય.
આ કાં તો ખારો રે.
અમર દેવો બનાવી નાખ ચા.
આખો દાડો નિરાશ.
આખો દાડો નીરસ.
આ દીવા તમે નાખી દીધો એ ઘણો.
બસ તો દીધા રાય તો તારે આખો દાડો અહીંયા નીરસ થઈ જાય.
કેમ મગજ ફેલ થઈ જાય, એ ખબર પડતી.
એ મારી જોગમાયા ગુરુદેવ. ભોલે.
એ ભાઈ, તમે ચા પીધો પણ બીજું કઈ કરતા નહીં હો.
બીજું શું કરે?
હવે અમારે લાગે બીક.
બીજું શું કરે?
તાવનો દૂરો થાય પણ વેમનો ના થાય.
ના થાય.
ઓવે.
પેલો દાખલો કે અંધારિયા ઘરમાં દીડકો ડંગ મારે નાગ નજરે થઈ જાય તો
હા, તો એ નાગ જ ગણાય.
બેમાં 4 કિલો ઝેર ચડી જાય.
ચડી જાય અને મરી જાય.
એ તમે ભાઈ આ હાથ આ એ કોઈને હોય તો તમે ઉતારો નહીં.
એ મારી કુંવાસી, તમે ક્યાં મારા દુશ્મન છો? તમારે મારે કંઈ વટાવેલ છે. હું તો આવજો આ મારી ભગવતીને કહું છું કે જીવનમાં બીને તો માગીને ખાવા દેજે પણ કોઈનો ખરાબ ના કરવા દેજે.
વાત હાચી.
કે જેવા કર્મ કરશું ને બેન, આવા ભોગવવો જ પડશે. કરેલા બદલા ચૂકવો પડશે.
ચૂકવવા પડે.
તમારે જેવા કીધું કે પંડ ભલા તો જગ ભલો, આપણે હારા તો જગત હારો.
હા.
આપણે કોઈનો હારો કરીએ તો આપણા કુલમાં હારો થાય.
થાય.
આપણે ખરાબ કરશું તો કુલને નડવાનો છે.
હોવે. એ 4-5 કિલો દઈ દે ને.
એમાં ના સમજો તો હું તમારે મારા ઉપર વાત કરું કે હું તમારા કને 500 રૂપિયા ઉછીના લઈ જાઉં.
4-5 કિલો.
આમાં સમજો, એક દાખલો દઉં બેન, હું ક્યારેક ના આપી દઉં તો રામનો બંદોબસ્ત થાઉં ને. હું ના આપી શકું તો મારા છોકરા જોડે તમે માગો ખરી. તો જે કર્મ કરીએ ને એ તો કુદરત એનું પરિણામ આપે જ.
આપે, આપે.
તમે અમે માણસને મારીએ તો દુનિયા જોઈએ અને ઓલી ઘરમાં જે કરતૂતને દશા અને દેવદુખ નડે કોઈને ખબર ના પડે.
ના પડે.
એ આ ખાંડની મુઠ્ઠી ભરી લે.
રેવા દે પાવડા. ઊભી રે.
આગમવાણી કઈ ગયા, સાચા દાખલા બન્યા.
સાચા જ છે ને, ખોટા નથી.
એ દેવી પંડિત ભાગશે આગમ.
હા.
એ સાચા બન્યા ને.
સાચા જ છે ને.
કે એક દાડો ગોળમાંથી ગરપણ જાહે, હગામાંથી હગપણ જાહે, ધરતીમાંથી અમી જાહે, આપમાંથી ગડર જાહે, અદલના રાજ જાહે.
હા.
આ તો મારે બુનું હાંભળે મને કહેતા ખોટો, બેન કુંવાસીની શરમ નાતે જાહે.
હા.
પીપરીએ પાણી વેચા હે, પડીકે અનાજ વેચા હે, વાયરે વાતું થાય, આકાશે માણસ દોડે હે, દૂરદર્શન થાય, દોરડીએ દીવા થાય અને કાચના કૂપા અંજવાળા બનશે.
હોવે.
એક દાડો કે માલ ઢોર વીર નહીં કરે, મનુષ્યના મોઢે જશે.
હા.
આ તો એ ગયો નો તો એ આવ્યો.
આયો.
તો આ વાયરે વાતો નથી મોબાઈલમાં.
તા થાય રી.
આજે આ ટચિંગમાં દૂરદર્શન.
હા, દૂરદર્શન તો.
ચાહે દિલ્હી ને ચાહે આય.
હા.
આ દોરડીએ દીવા થઈ ગયા.
થઈ જાય ને આ થાય રહ્યા.
આ વાયરે વાતો બની ગઈ.
હા.
સતપોરા ગયા ને કળજુગપોરા આયા.
આયા.
અત્યારે હાહુથી વહુ વધી, બાપથી બેટા વધ્યા, ગુરુથી ચેલા વધ્યા.
હોવે. એ વધી
અને નાગથી નાગણી વધી ને હાહુ કરતા વહુ વધી ગઈ.
હા.
અત્યારે ચૂલા કલેક્ટર રાજ થઈ ગયા.
થઈ ગયા.
અત્યારે તો ધોરા વાળો તો કારા વાર કરીને મહિને અઠવાડિયે પોતા માર્યા કરે.
હા.
જીવણભાઈ.
વાત હાચી.
એમાં બે દાડા આગા પાછા થાય તો ધોરા ઠેબા દેખાય.
હોવે.
ફોટો ન લગાડજો બેનું.
હા, એ તો વાત હાચી જ છે ને, દેખાય
અમુક ભાઈ એના મોઢા પહેના વહાં જેવા હેતકના પાવડર લગાડે.
લગાડે.
લાલીની પથારીઓ ફેરવે.
ફેરવે.
કુદરતે નેણ આપ્યા હોય તો ગાડીના પાટાને જમાણીયું કાઢે.
હોવે.
આ કળજુગમાં વ્યસન, પેશન ને ટેન્શન.
હા.
આ ત્રણ વધી ગયો.
વધી ગયો.
હાચા ઘી હતાણા અને ડાયડર વધ્યા.
વધ્યા.
ઓલા સિંગ તલિયા ગયા અને પામોલી વધી ગયા.
પામોલી છે અત્યારે. ચીયું હારી વસ્તુ ચાઈ છે.
સોનાનો જમાનો ગયો અને બગસરા વધી ગઈ.
વધી ગયો. બક્સર અત્યારે સસ્તું પડે.
અત્યારે બગસરાનો માન થઈ ગયો.
હા. ને હોનો લાગે.
આગળ ચાર પગાનો ઘોડો હતો ને અત્યારે બે કાનનો ફટફટીયો થઈ ગયો.
અસલ હોનો. એ ઘોડો થઈ ગયો. એવું છે અત્યારે આ તો. એટલે પાણી પા.
ગામમાં રામના ભજન થતા તો 12 મણનો ગોદડો ઓઢીને ઊંઘી જાય.
હા.
અને હમણાં નવા પિક્ચરની સીડી મૂકે તો ઊંઘમાંથી સાંભળવા જાય.
જાય. વાત સાચી.
રામના પાઠમાં 5 રૂપિયા નાખવાની આરતીમાં.
પાણી પા. મોબાઈલ નહીં.
અને જ્યારે રામ પોપટ કરે ત્યારે વાઘ સાપની કાઢતા હોય.
હા.
તમારા જેવા હારા માણસે કીધું છે કે આશ્રમમાં કઈ ના હોય.
વાત સાચી.
ભેણજાના બે હોય.
હા.
ગપદીને ગોદો મારે એમ કહે કે કાકા લેવો એટલા લે.
લે.
રામના દેવના મંદિરે જાય તો એમ કહે કે પ્રભુ, મારો હારો કરજે.
હા. હોવે.
મને આટલો લાભ આલજે.
લાભ આલજે.
અને બાકી મને હાજો નવરો રાખજે.
રાખજે.
આવતા તારી થાળી કરીશ. એ ઉધાર રાખીને આવ્યું.
હા.
તમે ને હું, આપણે બધાની વાત છે.
હા, વાત સાચી.
પછી પેલો પરમાત્મા વિચારે કે હું તને આટલો લાભ આલું.
હા.
દેવ એક ભગવાન એક ગોગો એમ કહે કે તારે મને તું થાળી કરવા આવે તો તારા કરતા અનેક મને દેવાવાળા છે.
હોવે. હા.
તારી જરૂર નથી, પણ તારા બે વર્તનમાંથી એક પાડું.
હોવે.
તને હાજો રાખું ને કામ વગરનો નવરો રાખું.
નવરો રાખું. વાત સાચી.
વાણી વર્તનનો વર્તન કરે.
હા.
આપણે તમે અમે કેમ નહીં કહેતા કે પ્રભુ, કઈ મા તારા દુવારે અમે આયા, મારાથી તો કાંઈ નથી બનતો, પણ આ તારા લિસ્ટે આટલે આવ્યો.
હા. હોવે.
મારો થાવો એ થાય, પણ પાંચ પાડોશીનો હારો કરજે તો હું આવતા આટલો તમને આલીશ.
આલીશ.
એમ કેમ નહીં કહેતા? ખુદની માગણી કે આજુબાજુવાળાનું થાવું એ થાય, પણ મારાથી શરૂઆત કરજે.
હા.
ત્યાં તમારે જેવા કીધું કે કુળિયા દૂર, સતના બેલે પરમાત્મા. હરિનો દાખલો છે કે ભૂખે મારું ભય પસાડું, તલની પાડું ખાલ, જાતા નામ ના છોડે તો જાતા કરું નિહાલ. હરિના ગુંડા છે.
હોવે.
હમણાં જો આટલો સોનો લઈ જતો સોનીના પાસે તો હાથ ભટ્ટીમાં નાખશે, તેજાબ લગાડશે, હરણ હાંકશે.
હોવે.
5 મણ લોખંડ લઈ જાય તો કોઈ તપાસ ના કરે.
ના, કશું નહીં.
એને તોલ કરીને કે વાડામાં ફેંકી દીધું.
ફેંકી જો.
તો રામ જેવાની કષ્ટીથી તો આપણે શું?
આપણું કઈ નહીં.
એની આપણે રજ નહીં.
ના.
રામ તારે એટલું કરી શકતો હતો.
હોવે.
તો એને 14 વર્ષ
તો 14 વર્ષ રહેવું પડ્યું હતું ને બધું.
સીતાજીનું હરણ કરીને રાવણ લઈ ગયો.
હા.
એ આપણે ઉલટો બતાવ્યો, પ્રભાવ બતાવ્યો આપણા સૃષ્ટિને.
એ તો બધું જાણતા હતા રહ્યા, ભગવાન તો જાણે જ ને.
કઈ લઈ નહોતા ગયા, એનો પરસેવો લઈ ગયા છે.
હા. અને રાવણ તો એ ક્યાં તેમ તેમ હતો?
એ
એ ભગવાનનો સેવક હતો ને.
33 કરોડ દેવના અંદર
પણ આ તો એમાં વચન પડ્યા હતા ને.
એટલે કે રામના અમે વિરોધ કરીશ ત્યાં જ મને સદમુક્તિ મળશે.
હા, તો નકર નહીં મળે.
કાબતી મને નરકની શેડી મળશે.
હા, હા.
એ આખા કુળને ઉજળો કરવા માટે બોલ્યું.
ઉજળો કરવા માટે.
સીતાજી લઈ ગયા ત્યાં એના મંદિરે કીધું હતો કે રાવણ તો સીતાજી
ચાલ.
આ છોકરી પણ આ છોકરી બે હતા.
મોટા દીકરા.
હે?
આ મોટા દીકરા.
ના, નાનો આવે તો તાર ફોન યાર પાછો બી. ચાલ.
જીવનભાઈને ચાલો મારી બેન.
અરે હું જો તમે પેલા મહેમાન કેવા.
અમે આખા ગામના મહેમાન.
આ બાજુથી સામેથી, એટલે સામે પાછળ ના હોય ના.
તમારે વાટકો ધોવો હે?
ના ધોયો.
સામેથી તે.
બચારા, મેં તો કીધું.
જો અવરા અવરા ઉપર ચા દેવાનો.
તમે દીકરાના દીકરાના દીકરા જોયા મારી બોલ. હવે સંસાર
વધારે
દાન શું કહેવાય? સુપાત્ર દાન હારો.
ચા વધારે નહીં, ડોહાને વધારે.
બસ, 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 બસ મારી બેન.
ડોહાને એટલે આખો દાડો નીરસ થઈ જાય.
એ માં ભગવતી તારી દયા.
પીઓ, ચા પીઓ.
એમ તો જુઓ.